મહીસાગરમાં વિદ્યાર્થિનીની છેડતી બાદ ગ્રામજનોએ કર્યો સ્કૂલમાં હુમલો, પોલીસે પોક્સો એક્ટ હેઠળ નોંધી ફરિયાદ. મહીસાગર વીરપુર તાલુકામાંથી શિક્ષક અને વિદ્યાર્થિનીના સંબંધને લાંછન લગાડતો કિસ્સો સામે આવ્યો હતો. લંપટ શિક્ષકની કાળી કરતૂતોનો વિદ્યાર્થીઓએ પર્દાફાશ કર્યો છે, જેમાં વીરપુર તાલુકાની એક સ્કૂલમાં પીટી ટીચરે વિદ્યાર્થિનીને સંબંધ રાખવા માટે દબાણ કરવામાં આવ્યું હતું. સોશિયલ મીડિયા દ્વારા લંપટ શિક્ષક વિદ્યાર્થિનીને સંબંધ રાખવા માટે મેસેજ કરતો હોવાનું સામે આવ્યું છે. સોળ વિદ્યાર્થિનીને નરાધમ સોશિયલ મીડિયા પર વારંવાર મેસેજ કરતો હતો. આ બાબતે વિદ્યાર્થીની ગભરાઈ ગઈ હતી અને તેણે તુરંત જ પરિવારને જાણ કરી હતી. પરિવારે હિંમત કરીને આચાર્યને જાણ કરી હતી. આચાર્ય એક્શન લે તે પહેલાં જ કેટલાક લોકો શાળા પર ધસી આવ્યા અને અચાનક તોડફોડ શરૂ કરી હતી. મામલાની જાણ થતાં જ વીરપુર પોલીસ શાળાએ પહોંચી હતી અને શાળાએ પહોંચીને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો અને નરાધમ વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.